રાખવામાં આવી, શું મહત્વના મુદ્દા હતા?
આજની અમારી પ્રેસના મહત્ત્વના મુદ્દા એ હતા કે દેશના જે તે વખતની યુપીએ સરકાર અને અમારા રાષ્ટ્રીય નેતા આદરણીય સોનિયા ગાંધીજીએ એક મનરેગા યોજનાનો કાયદો બનાવ્યો હતો. મનરેગા યોજનાનો કાયદો એટલા માટે બનાવવામાં આવેલો હતો કે ગરીબમાં ગરીબ વ્યક્તિને એમને ઘર બેઠે રોજગારી મળે એના માટેનો આ કાયદો બનાવેલો હતો અને ખૂબ લોકો માટે આશીર્વાદરૂપ બનેલો હતો. આજે અનેક જગ્યાએ આ મનરેગા યોજના મારફત લોકોને રોજગારી મળતી હતી. આ કાયદામાં જોગવાઈ એવી હતી કે ગ્રામ પંચાયત કે ગ્રામસભા જે નક્કી કરે એ કામો મંજૂર કરવામાં આવતા હતા. જ્યારે પણ લોકો માંગે, જ્યારે એને સમય મળે ત્યારે એમ કે મારે રોજગારી જોઈએ છે, તો 15 દિવસની અંદર એ કાયદાની જોગવાઈ મુજબ એમને રોજગારી આપવા માટેનું કામ આપવા બંધાયેલી સરકાર હતી. એને બદલે આ મહત્વાકાંક્ષી હાલના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ જે આ યોજનાનું સ્વરૂપ જ બદલી નાખ્યું છે. જે મહાત્મા ગાંધીજીના નામ સાથે જોડાયેલી યોજના હતી એનું નામ હટાવી અને નવું વીબી રોજગારી યોજના એટલે કે વિકસિત ભારત યોજના નામ આપવામાં આવ્યું છે. પણ આ વિકસિત ભારત નહીં પણ વિનાશકારી ભારત એવું આ યોજનાને લઈને બનશે, કારણ કે આ યોજના ધીરે ધીરે આ સરકાર બંધ કરવા માંગે છે. આ સરકાર અત્યારે યોજનામાં એવી જ જોગવાઈ કરવામાં આવેલ છે કે હવે પંચાયત નક્કી કરતા કે સરપંચ નક્કી કરતા એ કામો નહીં, પરંતુ સરકાર જે નક્કી કરશે એવા જ કામો મંજૂર કરવામાં આવશે અને ભાજપના નેતાઓના ઇશારે જે કામો ભાજપના નેતાઓને ભ્રષ્ટાચાર કરવા માટે અનુકૂળતા હશે એવા કામો મંજૂર કરવામાં આવશે. અને એમાં પણ આ યોજનામાં પહેલાં 90% કેન્દ્ર સરકારની ગ્રાન્ટ હતી, હવે માત્ર અને 10% જે તે વખતે રાજ્ય સરકારની ગ્રાન્ટ હતી, પરંતુ આ નવા કાયદામાં 60% કેન્દ્ર સરકારના અને 40% જે તે રાજ્ય સરકારનો હશે. હવે રાજ્ય સરકારને પોતાની યોજનાઓ ચલાવવા માટેનું ફંડ નથી, તો આ જે રોજગારી યોજના છે એમાંથી ક્યાંથી ફંડ પૂરું પાડશે? એટલે રાજ્ય સરકાર એવું કહી દેશે કે અમારી પાસે ફંડ નથી, એટલે લોકોના રોજગારીનો લાભ મળશે નહીં.